હવે જેટલી ઘડા ફોન જોઈએ તું
બેહો. હું તો તમારી વાટ જોઈ રહ્યો હતો કે કેટલા ના મારા કાકો.
ઓટો મારા જો છે તને
અને કાકા પેલો ડબ્બો આપણે પૈસાનો
ડબલ ઓઇલ ઓઇલ લાવી દે.
કે આપણે તો આ દરવાજો નહીં કરને
એ તો મને ખબર છે, તું લાવી દે.
તો હું લેતા આવું.
હું અસાઈ મિલ દે આમાં ગમે.
ચમડા મેલું આમ નીચો થાને.
આમ ફોન ઓછો ફેંચજે પાછો હવે.
આ ઊંઘો એટલી વાર હું તો તમારી વાટ જોઈ હતી એટલે હું
હા ભાઈ, બોલો કાળિયા ઠાકર ની.
જય.
મારે શું ઘરમાં કોઈ દેખાતું નહીં, મને કોઈ ફૂંચી ખાવાય ઘરમાં છે નહીં. હવે કેબલ બીજો છે, માર ફોન ને આવતો તો લઈ જતો રહો. આ કટમ જોઈ છે હારી હમણાં બખાડા કરી જાય એકવા મળશે એ નથી જાય. મને ઘરમાં કોઈ નહીં, હવે શું લઈ ગયું? યાર તારી વોશિંગ મશીન પડી છે, ઉપાડી છે તો એકલો આવડું મોટું ઉપાડી નહીં, બે જણા હોત તો ઉપાડી દો. તારા ન્યાહાકો પડવાનો છે આજ, કશું મળવાનું નહીં. અને અરે હમણાં જાજી જાય ને મારી પીઠી થઈ જાય. મને આવું પછી નીકળવા ગયો ચોક બીજે વોડ કરવા જવું હોય તો નહીં થાય. એટલે તારી ડબ્બો અને એ લોટનો મારે છે ડબ્બો છે તો ભારો ભારો, મને લાગે નક્કી આટો છે. કોઈ પૈસા પૈસા ઓના એ કોઈ મળ્યા નહીં. હમણાં ત્રણ ચાર દાડા રોટલા કરે, લોટ તો આવી ગયો. નીકળવા ગયો હોયથી.
કાકા, એ કાકા, દસી ચા વગર પાણી પીરો. ઓ
એ ડબ્બો ચા મેલ્યો તો?
હા, મોસા હેઠળ જોઈએ પડ્યો છે હેઠળ
એટલે કાના મોસા ને અલા
તમારા.
એટલે મારા મોસે કોઈ નહીં, તું ઘરમાં જ નહીં મિલતા આવ્યો.
ના કાકા,
હું ઊભું થા.
શું છે પાણી?
ડબ્બો
ડબ્બો હોય મેચો તો તમારે મોસા ને હશે, તમે ઊંચાઈ સાઈડમાં.
તું જોઈ પેલા
એટલે ડબ્બો તો આટલે પડ્યો કાકા, તો શું જો ડબ્બો છે
તો લઈ કોણ જાય?
કાકા? મને તો શીખાવે, હું તો આ મોસા ને હશે મેચો તો ડબ્બો તો એ તને જોવાનું છે.
તો તો લઈ ગયું જાય મોસા ની જોતા ઘરમાં તું જોતા.
હું જોતા ઉભા રહો કાકા. હું હમણાં તો કશું ને હું જોયું હોય તો બધું.
અરે તારા કોમો કદી ઠકાણા દોતા નહીં, નેટ પૈસા લાવ.
પણ કાકા તમે જાગતા હતા, હું મોથા ને હાથે મેચો છે, તમને ખબર છે કે મારા મોથા એટલે મેચો ડબ્બો. ડબ્બો ચોઈ ગયો છે,
લે ડબ્બો
દાબી ના તારા આમાં કોઈ
તો જાય છો ડબ્બો.
તઈ જોવાનું છે ને જાય ચોય ઘરમાં હોય તો આપણે દડી જાય.
તારા કોમો તો જિંદગી તો કદી ઠકાણા દોતા નહીં. એ મારા ઠાકર લાદ રાખજે બાપા, ડબ્બો ચોઈ જાય મારો હોય.
કશું નહીં કાકા,
તું પેલા ફોન કે
કાને નતું ભાઈ
હોય નવતુબાદ ની હાજર હોય પેલા કે વાતાજી.
તો વાત બરોબર. એટલે હું એને તો નંબર જ ભાગમાં જતા રહ્યા. ફોન ઉપાડે સારું છે અડધી રાતે. એટલે ફોને કાકા નહીં ઉપાડતા,
હાલો
હા,
વાત ચો હતા?
ઘેર હતો.
તમારે ઘેર આવો ને જલ્દી.
કેમ?
એટલે આ મારા પૈસા વાળો ડબ્બો હતો ને કોક ચોરી ગયું લાગે.
શું?
પૈસા વાળો ડબ્બો હતો ને એ કોક લાગે મોસા હેઠળ લઈને જતું રહ્યું છે.
હા, પૈસા વાળો ડબ્બો હતો
ઓય
તમને નહીં ખબર શું મેલો તો?
આ મોસા નેસે લઈને મેલ્યો, પણ અત્યારે મોસા નેસે ડબ્બો જ નહીં મોલ.
એ હાલ તો ખેતરમાં હતો.
તમારે ઘેર આવો ને જલ્દી.
વાર થાય થોડી ઘણી.
એ કે હાટ આવી દો કે
અરે વાર નહીં થાય પણ તમે જલ્દી આવો,
હાર હડો આવું.
જલ્દી આવજો.
હો.
લે કાપ.
તો કાપી નાખ્યો.
પેલા ફોન કર, અમથા કાકાને ફોન કર.
આમ થાય કામ કરું તો આ ઉપાડે સારું છે આમ તો કાકો.
હેલો
હલો,
અમથાજી,
હા બોલો દલુભા.
ચો હતા તમે?
ક્યારે હતો? ઊંઝો હતો.
તો મારે પેલા પૈસા હતા ને એ ડબ્બો સોરાઈ ગયો મહારાજ.
ઉવે ઉવે. ના હોય, ચાણે હતા?
ઓય ઓય મોસા નેસા પડે ચિયો લઈને જતો રહ્યો.
એવું છે એમ?
ઓય મારે ઘેર આવો ને જલ્દી,
હારું હેડો આવું.
તરત આવજો.
એ હા.
કાકા આવે છે ને?
આવી સી
ઓવે. તો કાકા હવે ચો ગોતશે બીજો ત્યાં
ગોતવો પડશે મોય.
પૈસા પાછા વધારે હતા ને.
પૈસા અલગ અલગ મેલ્યા તો સારું હતું. બેસી આવી. હે મારા કાળિયા ઠાકર, એવા તારા શું ગુના અમે કર્યા કે અમારી આવી પરીક્ષા તોલી છે? ઘડીક પૈસા આલે છે, ઘડીક લઈ જોઈ છે. એક તો નેટ પૈસા છોકરા હારું હું ભેગા કર્યા હતા અને મારે પેલા અમથાજી પૈસા ના લઈ જાય એટલે ડબ્બામાં પડ્યા હતા અને એ આજ ગાયબ થઈ જાય. હે મારા કાળિયા ઠાકર, હવે તો બચાવી લે મારા બાપા.
એ આપણે ચલુભાન કેવું શું છે, એક તો નેટ નેટ આપણે પૈસા ભેળા કર્યા તો ને હવે છે કોણ લઈ ગયું છે હવે?
ઓ અમદાઈ,
ઓ વાત આઈ
ઓવે જો હેડે આટલે ઝડપી
ઓય જશું ચલુભાન ઈએ.
ચલો બની જો છે.
હવે એનો ફોન આવ્યો તો કે ડબ્બો કોક લઈ ગયું છે કે પૈસા વાળો.
તમારો ફોન આવ્યો તો ફોન તો મને કર્યો છે હાલ.
હવે મારો ફોન આવ્યો તો હમણાં. લેવું છે એમ તો હડો તને ચલુભાન ઈએ હટો.
ઓવે તાત્કાલિક આમ ગભરાઈ ગયેલા હતા ને ફોન આવ્યા કે ડબો ને બધું ચોરાઈ ગયું એમ કહેતા હતા.
હા, તેમાં હું આ ગાયક ગાય ગયો છે એ નહીં.
મને કે ફટાફટ તમે આવો, કીધું આવું હેડો ખેતરમાં.
હું ઊંઘ્યો હતો ને ચલુભાન ફોન આવ્યો.
કાકા શું રો રો કરો આખો દાડી હેઠી દો છો, બંધ થઈ ગયો હવે.
કરું કે ઉનાળા વિવાહ હતા ત્યારે પૈસા ભેગા કર્યા હતા,
ચલુભા
એ ચલુભા,
શું રોવો છો?
ત્યાં ભલા આદમી ગભરાણ ચો આવે છે?
તો
એટલે જે પૈસા ડબ્બો લઈ જવો મેલ્યો જ મેં.
હવે
ચો મેલ્યો તો?
વાતા કાંઈ નેસે મેચો તો
અરે ઘરમાં જોઈ નહીં પડ્યો ટાળિયામ,
ઘરમાં નહીં મેચો ઈર્યા હોય.
આમ તમે આમ આખરી યાદ કરો કે ડબ્બો ચો મિલ્યો તો
એટલે ઓને ઓને લઈને મોસા ન્યાસે મેલ્યો તો
હોવે આરે જાગતા હતા હું મેચો લાય ખબર છે આરે જાગતા હતા પૂછો એ નહીં.
આમ તને ખબર છે કે
અને મારા બધા વિવાહના પૈસા એમાં પડ્યા હતા.
હવે તમે યાટો મત, એમાં યાટો મત. હવે
જી યાર સુધી મારે ઉના બધે જોઈ રહ્યા,
પણ ઢાળિયા માગરી જોવું તું કે
ફરી વાળા બધે શું
તે વાત જ જોઈ આવજો રાજુ તમે.
હેડજો આપણે જોતા આવો.
મારે ઉનાળા વિવાહ પૈસા ચોટ લાવવો હવે.
દૂરી વાત હમણાં
હમણાં તો જોઈ નહીં.
નહીં.
ના
મેં તો હું બધે કૂદી થાય છે, મારો ડબ્બો છે કરતો નહીં, જર્મનનો ડબ્બો હતો.
ચાલો બા, રોવો મત હવે, ઈયાટો મત તમે હવે.
ચાલો પા, રોવાન જો આવે છે,
તો
પૈસા જોત લાવ, મારા ઉનાળા વિવાહમાં છોકરાના ગુ તોડી નાખજી વેવાય.
એ
હવે
પૈસા તો જળી જાય ચોકથી ગમે હતી.
એ તમે ચિંતા મત કરો, અમે નહીં બેઠા. હોવે, સુર ગમે સુઈ ગયો છે ને તો એ મળી જાય. હોવે,
માર મહામુડી એટલી હતી, બીજી ચોક પૈસા લાવ, મારે કડિયાણા લાંબા પૈસા હતા.
એ તો બધું આવશે, તમે હેડો ઉભા થો, ચોર ગોતવા જવું પડશે.
તમે યાટો મત હાવ તો
આ તો અંધારાનો જો જોર ગોતો મારે.
એ તો જડી જાય. હોવે, તમે દ્વારકા વાળા ઉપર વિશ્વાસ નહીં તો
હેડો ચોક તો ગોતા ગોતા જા કે લ્યો હેડો, ગમે એથી જળશે.
લે હેડજો.
તું બેસ લે, તાર નહીં આબુ.
તું હોય બે એમાં વળી રોવાન ના હોય.
જો કા સંભળ.
સંભળજો, મારા સાથીએ પહોંચી લઈ જાઓ.
ચાલ બા, તમે દ્વારકા વાળા ઉપર વિશ્વાસ રાખો. હોવે,
દ્વારકા ઉપર વાળા ઉપર તો ફૂલ વિષય તો મારો જીવ,
પૈસા તમને એને લવરાયા હતા તો એ જ પાછા લાવશે. વિશ્વાસ છે ને તમને?
વિશ્વા તો મારા જીવ કરતા વધારે.
તો બસ તાણ.
લે હેડજો, હટજો.